હાલ ગાંધીનગરમાં ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારોનું આંદોલન ચાલી રહ્યું છે. ઉમેદવારો દ્વારા અલગ અલગ જે તેમની મુખ્યત્વે માંગણી છે, માર્ક્સ જાહેર કરવામાં આવે, સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે, તેને લઈને ગઈકાલથી જ આંદોલન કરી રહ્યા છે. તે આંદોલન વચ્ચે આજે સવારે જ્યારે ઉમેદવારો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, તે દરમિયાન ગ6 પાસે જેવી રીતે ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવાર છે તેમના દ્વારા પોલીસ ઉપર માર માર્યાનો આરોપ લગાવ્યો છે. ને આ ઉમેદવારને ઈજા પહોંચતા તેમને સરકારી હોસ્પિટલ પણ ખસેડવામાં આવ્યા હતા. જેમાં યુવાન દ્વારા શું વિડીયોમાં આરોપ લગાવવામાં આવ્યા છે, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો ગાંધીનગરને આંદોલનની ભૂમિ કહેવામાં આવે છે. કોઈ પણ ઘટના બનતી હોય છે તેના સીધા પડઘા ગાંધીનગરમાં પડતા હોય છે. પછી ખાસ કરીને શિક્ષણથી જોડાયેલી બાબતો હોય ને જે સરકારી ભરતીઓમાં છબરડાની વાત હોય, જે ગેરરીતિઓના આરોપો લાગતા હોય, તેના સંદર્ભમાં અવારનવાર ઉમેદવારો દ્વારા આંદોલન પણ કરવામાં આવતા હોય છે. આ પહેલાં ટેટટાટ પાસ જે ઉમેદવારો છે તેમનું આંદોલન ચાલ્યું, 1.5 વર્ષ સુધી આંદોલન ચાલ્યું. ત્યારબાદ હવે ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારો હાલ આંદોલન ઉપર ગાંધીનગરમાં ઉતર્યા છે, જેમાં તેમની જે માંગ છે કે તમામ ઉમેદવારોના માર્ક્સ જાહેર કરવામાં આવે, સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં જગ્યા ખાલી હજી વધારો કરવામાં આવે, તેવી અલગ અલગ માંગણીઓ કરવામાં આવી રહી છે. આને લઈને ગઈકાલથી જ ગાંધીનગરના રામકથા મેદાનમાં હવે ઉમેદવારોએ આંદોલનના મંડાણ કર્યા છે અને આજે 24 કલાકથી પણ વધુ સમય વીતી ચૂક્યો છે. જ્યારે આજે સવારના સમયે ગ6 પાસે ઉમેદવારો વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા, તે દરમિયાન એક ઉમેદવારનો વિડીયો સામે આવ્યો છે, જે વિડીયોમાં તેઓ હોસ્પિટલમાં છે અને તેમના દ્વારા પોલીસ અધિકારીઓ ઉપર ગંભીર આરોપો લગાવવામાં આવી રહ્યા છે, જેમાં ડીવાયએસપી, પીઆઈ કક્ષાના અધિકારીઓ ઉપર આ ઉમેદવાર દ્વારા આરોપ લગાવવામાં આવતા ફરી એકવાર અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. જેમાં વાત કરીએ તો ફોરેસ્ટ ગાર્ડના જે ઉમેદવાર છે તેમનું કહેવું છે કે તેઓ ગ6 પાસે વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. આ દરમિયાન પોલીસના અધિકારીઓ દ્વારા તેમને ગાડીમાં બેસાડીને ઢીકાપાટુનો માર મારવામાં આવ્યો. આ ઘટના બન્યા બાદ જ્યારે ઉમેદવારને ઈજા પહોંચી તેને ગાંધીનગરની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને જે ઉમેદવારનો આરોપ લગાવતો વિડીયો પણ સામે આવ્યો છે, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
વિધાનસભાના ગેટ સામે, ગેટ નંબર 6 સામે
આંદોલન કરતા ગાડીમાં બેસાડીને
ટીકાપાટું કરી ગાડીમાં બિહારવા બળજબરીપૂર્વક
કયું ભાઈ, ફોન નીચે રાખ. ગાડીમાં બેસાડી
બિહારવા ઢીકાપાટું કરી અને ડીવાયએસપી સાહેબ,
ડીવાયએસપી અને
PI,
PI સાહેબ અને એક મેડમ હતા, પીઆઈ મેડમ, એક મેડમ હતા,
પીઆઈ અને
DYSP, PI, constable.
Constable
તેમને અમને જબરજબરીપૂર્વક ઢીકાપાટું મારીને શાંતિપૂર્વક આંદોલન કરતા હતા, બેસાડીને ઉતારી દીધા, દવાખાને પણ ના લાવ્યા,
જબરજસ્તી બેસાડીને.
અધ વચ્ચે ઉતારી.
બંધ કરી દે. 6-0 એ ઉતારી દીધા.
આ હતા ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવાર. તેમના દ્વારા જેવી રીતે આરોપ ડીવાયએસપી અને પીઆઈ કક્ષાના અધિકારીઓ ઉપર લગાવ્યા છે તેના કારણે ફરી એકવાર માહોલ ગરમાયો છે. આટલું જ નહીં, અવારનવાર પોલીસ દ્વારા કોઈપણ પ્રકારની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ ના બગડે ને શાંતિ જળવાય તે માટે ઉમેદવારોની અટકાયત કરવામાં આવતી હોય છે. ત્યારે ઉમેદવારો અને પોલીસ વચ્ચે ઘર્ષણના પણ દ્રશ્ય સામે આવતા હોય છે. ભૂતકાળમાં પણ જે ટેટટાટ પાસ થયેલા આંદોલનો છે તેમાં પોલીસ દ્વારા ઉમેદવારોને ઢસડવામાં આવ્યા અને તેમને અટકાયત કરીને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હોય તેવી પણ ઘટનાઓ બની છે. પરંતુ જેવી રીતે ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવાર દ્વારા જે આરોપ કરવામાં આવ્યા છે તેના કારણે હવે અનેક ચર્ચાઓ વેગવાન બની છે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવે જ ફોરેસ્ટ બીટ ગાર્ડથી જોડાયેલા આંદોલનના તમામ અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.